માનો માને ને ને ને

એય મણી કડવા જેસે કહીને બોલ જય શ્રી કૃષ્ણ અમાર આટલા જો દે એવું છે એમ ને એમ ના વેટી તો ફાટુ થઈ રહી ના ફાટે ઓહ હા હોય दादा ना अटकना चेक करून घ्यायचा आहे જો જાડત નામ ઠંડી ન લાગે તો લાગે ન તો હોય નહી જેલી દોરી તો મન પતરા આવા તો એવા દે કે ડગ લાગા થઈ જાય તો જાડત મમ ઉંમર થઈ ગઈ તો હારી કંપતીની જ વાત થાય તો પરવા ચીને મન પરવા છે હા છોજી લો જમબુગળ જમબુગળ પર જમબુગળ

અહ સાદર જોઈ લો મારા મંગલ વીરને લાગે રે તો સાંકડો દેતો ના ના નીમે ને ઓય નતા એ તો સાદર હારી લાગે બરાબર પડ પડ દાદા લાગે

नजीक में पहला ट्रेन जैसी बंद कर दी थी नहीं ऐसा रहना होता है रहा हूँ आरु सोंठी की बेरा नहीं होता और તો इज का यह